જુનાગઢની liliparikrama ગઈકાલે ખાલી અનૌપચારિક વિધિ તરીકે શરૂ થઈ, જે પરંપરાગત રીતે શરૂ કરાવવાની હોય છે, પરંતુ એ પહેલાં જ થોડો વિવાદ પણ આવ્યો. અમે તમને આજે બતાવીએ છીએ કે બે હજાર સોળમાં પણ આ પ્રકારનો એક વિવાદ સર્જાયો હતો અને જેમાં ઇન્દ્રભારતી બાપુના આશ્રમ પાસેની જગ્યાએથી પરિક્રમા શરૂ કરાવવાનો વિવાદ હતો. ત્યારે પણ મહેન્દ્રભાઈ મશરૂએ શું ખુલાસા કર્યા હતા તે આવો સાંભળીએ.
ગિરનારની પાવનકારી પરિક્રમાને પણ રાજકીય રંગ લાગતા લોકોમાં ગઈકાલે રોષ વ્યાપ્યો હતો અને કચવાટ જોવા મળતો હતો. રાત્રે બાર કલાકે girnar પરિક્રમાનું જ્યારે વિધિવત પ્રારંભ થવાનો હતો ત્યારે કોઈ સાધુ સંતો કે રાજકીય પદાધિકારી કે નેતાઓ હાજર ન રહેતા આ મુદ્દો ચર્ચાને એરણે ચડ્યો હતો. અનેક રાજકીય આગેવાનો તાજેતરમાં મુખ્યમંત્રીના કાર્યક્રમમાં અગ્રેસર હતા, પરંતુ જ્યારે girnar પરિક્રમા જેવું મહાપર્વ bhavnath તળેટીમાં ઉજવાઈ રહ્યું છે ત્યારે આ રાજકીય નેતાઓ ગેરહાજર રહ્યા હતા. આ અંગે ધારાસભ્ય મહેન્દ્રભાઈ મશરૂને પૂછપરછ કરતા તેમણે જણાવ્યું કે વહીવટીતંત્ર સાથે ચર્ચા કરાયા બાદ જ ચોક્કસ કારણ બહાર આવી શકે, અન્યથા પરિક્રમાનો પ્રારંભ પરંપરાગત રીતે થવો જોઈએ અને એ બાબતની ચર્ચા થતાં આ મુદ્દો બન્યો હોય તેવું તેમણે સ્પષ્ટ કર્યું હતું. ખાસ કરીને જાગીર આશ્રમના મહંત ઇન્દ્ર ભારતી બાપુએ પોતાના આશ્રમ પાસે બનાવેલ પ્રવેશદ્વાર પાસેથી પરિક્રમા શરૂ કરવાની વાત કરી હતી, પરંતુ રૂપાયતન પાસેથી પરિક્રમા શરૂ થતાં આ બનાવ બન્યો હોવાનો શક્યતા ધારાસભ્યશ્રીએ વ્યક્ત કરી હતી. ગમે તેમ હોય, પરંતુ ગઈકાલે સાધુ સંતો અને રાજકીય નેતાઓની ગેરહાજરીને કારણે સોફા અને ખુરશીઓ ખાલીખમ દેખાતા હતા.
અમે આવીને જોયું કે પૂજ્ય સાધુ સંતો જે ખરેખર ધર્મગુરુઓ કહી શકાય, એ તો આપની શોભા કહી શકાય, શોભા હોવી જ જોઈએ, પરંતુ નથી એટલે કંઈક કોઈ કારણ બન્યું હશે અને અધિકારીઓ કે પદાધિકારીઓ પણ હાજર નથી એટલે કંઈક બન્યું હશે, પણ મારી પાસે પૂરતી માહિતી નથી, એટલે હું તપાસ કરી અને આપને કહી શકું.
મશરૂભાઈ ભાઈ, ઇન્દ્ર ભારતીના ગેટ આગળ કરવામાં આવ્યું હતું, એવો એક વિવાદની વાત આવે છે.
હા, એ ગઈ વખતે ત્યાં ગઈ વખતે ઇન્દ્રભારતી મહારાજના ગેટ પાસે, ત્યાં દુધેશ્વરના ગેટ પાસે કરવામાં આવેલું હતું. આ વખતે અહીંયા નક્કી થયું છે, પણ એની પાછળના કારણો તો વહીવટી તંત્ર પાસેથી જાણીએ તો જ ખબર પડશે કે એવું કયું કારણ આવ્યું કે વહીવટી તંત્રએ આ નિર્ણય લેવો પડ્યો.
અચ્છા સાહેબ, ભાજપના કોઈ પદાધિકારી આજે નથી, નથી મેયર, કોર્પોરેટર.
માહિતી નથી અત્યારે, પરંતુ એટલું કહી શકું કે મેં એક પત્ર લખેલો છે કે પરંપરા જાળવવી જોઈએ, જે આદિકાળથી ચાલે છે એ પરંપરા સમય સ્થળ વગેરે જાળવવું જોઈએ. જો જાળવી શકાય, વહીવટી તંત્ર કે મહાપાલિકા જાળવી શકે તો સારી વાત છે. એ મારી પાસે મને પૂછવામાં આવ્યું, મેં એટલું કહ્યું છે.
ગિરનારની લીલી પરિક્રમાનો ગઈકાલે રાત્રે બાર કલાકે વિધિવત પ્રારંભ થયો છે. આમ તો બે દિવસ પહેલા જ પરિક્રમા શરૂ થઈ ગઈ હોય, લગભગ દસ લાખ જેટલા યાત્રિકોએ પરિક્રમા પૂર્ણ કરી છે, પરંતુ પરંપરાગત રીતે કારતક સુદ એકાદશીએ રાત્રે બાર કલાકે પરિક્રમાનો પ્રારંભ કરવાનો થતો હોય છે. ત્યારે વહીવટી તંત્રએ ગઈકાલે જાગીર આશ્રમના પ્રવેશદ્વાર પાસે ઉદ્ઘાટન કરીને લગભગ એક લાખ જેટલા શ્રદ્ધાળુઓને પ્રથમ પડાવ તરફ પ્રસ્થાન કરાવ્યું હતું. Mayor Shrimati Adyashakti Majmudar, deputy mayor Girishbhai Kotecha, Jagir આશ્રમના ઇન્દ્રભારતી બાપુ સહિતના અન્ય સંતો, જિલ્લા collector Saurabh Parghi, municipal commissioner Prakash Solanki, સ્થાનિક નગરસેવકોને મોટી સંખ્યામાં પરિક્રમાર્થીઓની ઉપસ્થિતિમાં જય ગિરનારીના જયઘોષ વચ્ચે યાત્રાળુઓએ પ્રસ્થાન કર્યું હતું. દરમિયાન જે રીતે દસ લાખ ભાવિકોએ પરિક્રમા પૂર્ણ કરી છે એ જોતા આવતા વર્ષથી ત્રણ દિવસ વહેલી પરિક્રમા શરૂ કરવા સાધુ સંતોએ વિચાર કર્યો છે અને તેનો અમલ કરાશે તેમ ઇન્દ્ર ભારતી બાપુએ જણાવ્યું હતું.
આજે દેવ દિવાળીનો દિવસ અગિયારસ હોય, પરિક્રમાનો સાધુ સંતોની હાજરીમાં આજે પરિક્રમાની શુભ શરૂઆત પણ કરવામાં આવી છે. અત્યારે પણ લગભગ લાખ દોઢ લાખ માણસ અત્યારે પણ પરિક્રમા કરવા નીકળશે, પણ ખરેખર આ ત્રણ દિવસની અંદર લગભગ દસક લાખ લોકોએ પરિક્રમા પૂર્ણ પણ કરી નાખી છે. આજે સાધુ સંતોએ પણ મિટિંગ બોલાવી હતી અને એવો એક નિર્ણય કરે છે કે હવે પછીના વર્ષે ત્રણ દિવસ અગાઉ આપણે શુભ આરંભ કરાવી દેવો છે. પ્રજા જે રીતે ઈચ્છતી હોય એ રીતે જ હરેક લોકોએ, સાધુ સંતો હોય ત્યારે પદાધિકારી હોય કે અધિકારી હોય, પણ એ જ માનવું પડે. દસ લાખ લોકો જે રીતે બત્રીસ કિલોમીટરની પરિક્રમા કરે છે એને માત્ર દંડવત કરીએ ને દર્શન કરી લઈએ ને તો એ પરિક્રમા પૂર્ણ થઈ જાય. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ દસ લાખ કે બાર લાખ પરિક્રમાર્થીઓ છે એને ભગવાન ક્યારેય કોઈ તકલીફ ન પડવા દે. આપણે તો હાલીને નથી કરી શકતા પરિક્રમા, પણ જે લોકોએ હાલીને પરિક્રમા કરી છે એને હું દંડવત પ્રણામ કરું છું.